આજે આપણે અગિયારમું જ્યોતિર્લિંગ શ્રી રામેશ્વરમની મહાત્મ્ય અને કથા જાણીએ. ભગવાન શ્રી રામે રામેશ્વરમ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી. રામેશ્વરમના દર્શન માત્રથી સઘળા પાપોમાંથી મુક્તિ મળે છે. રામેશ્વરમ મંદિર લગભગ એક હજાર ફૂટ લાંબ ઊંચું છે, સાડી છસો ફૂટ પહોળું છે, સવા છસો ફૂટ લાંબુ છે. રામેશ્વરમ મંદિરમાં એની લંબાઈમાં અને ઊંચાઈમાં આપ જોઈ શકો છો કે બહુ જ મોટું અને ભવ્ય મંદિર છે. તેમાં મોટી સંખ્યામાં આ એની લંબાઈના પ્રમાણમાં થંભો આવેલા છે. મદ્રાસથી દક્ષિણ રેલવે ત્રિચિનાપલ્લા થઈ અને રામેશ્વરમ જવાય છે. હવે આપણે રામેશ્વરમ શિવલિંગની કથા સમજીએ. મહા મહામાયાવી રાવણે જ્યારે સીતાનું હરણ કર્યું ત્યારે રામે હનુમાનજીને સીતાની શોધ માટે મોકલ્યા અને અશોક વાટિકામાં પહોંચી હનુમાનજીએ સીતાની ખબર રામને આપી કે રાવણ સીતાનું હરણ કરીને લંકા લઈ ગયા છે. હવે સીતાજીને છોડાવવા માટે દક્ષિણનો સમુદ્ર પાર કરવાનો હતો, એનો વિકટ પ્રશ્ન હતો. એટલે રામે ત્યાં સમુદ્ર કિનારે પડાવ નાખ્યો. રામને ત્યાં ખૂબ જ તરસ લાગી એટલે રામે લક્ષ્મણને કહ્યું કે લક્ષ્મણ, પાણી મંગાવો. પણ ત્યાં તો દરિયો હતો, આજુબાજુ ક્યાંય મીઠું પાણી નહોતું, બધે ખારાશ હતી. રામ લક્ષ્મણની મૂંઝવણ સમજી ગયા અને એમણે એક અમોઘ બાણથી બાવીસ કુવાઓનું નિર્માણ કર્યું અને તેમાં ભિન્ન ભિન્ન તીર્થોના જળ ફૂટ્યા. તે મીઠા જળ કૂવામાં ગંગા, જમુના, કાશી, ગયા, શંખ, ચક્ર, કુમુદ વગેરે નામોથી ઓળખાયા. આ કુવાઓ અત્યારે પણ ત્યાં છે અને ત્યાં મીઠું જળ ઉત્પન્ન થાય છે. હવે રામે આ જળ ઉત્પન્ન કર્યા પછી પાણી પીવા માટે કળશ મોંએ મોડ્યો અને એમના હાથ એકાએક થંભી ગયા. એમને પ્રેરણા થઈ કે હું રાવણનો વિજય કરવા નીકળ્યો છું અને હું નીતિ નિયમો તો ભૂલી ગયો, હું તો શિવની પૂજા કર્યા સિવાય પાણી પણ પીતો નથી અને આજે તો મેં શિવની પૂજા કરી જ નથી.
રામે મનોમન શિવની પૂજા કરી, શિવનું સ્મરણ કર્યું, પછી પાણી પીધું. પણ છતાં પણ એમના મનમાં વલોપાત હતો અને એમના અંતરમાંથી અવાજ ઉઠ્યો કે તમે શક્તિશાળી રાવણને જીતવા જઈ રહ્યા છો તો શિવના આશીર્વાદ મેળવીને જાઓ. અને અંતરના અવાજને અનુસરીને રામે રેતીનું શિવલિંગ બનાવ્યું. પછી સોળસો પચારે ભક્તિભાવથી લિંગનું પૂજન કર્યું અને બંને હાથ જોડીને મહાદેવને પ્રાર્થના કરી કે મહાદેવ, રાવણ રાક્ષસ મહાશક્તિશાળી હોવા ઉપરાંત મારી જેમ તે આપનો પરમ ભક્ત છે અને આપના વરદાનથી જ તે ત્રિલોકનો સ્વામી બન્યો છે, પણ મહા અહંકારી હોવાથી તેણે મારી પત્ની સીતાનું હરણ કર્યું છે. હે દેવાધિદેવ, મારે સીતાને પુનઃ પ્રાપ્ત કરવા છે, પણ મારી પાસે વાનર સેના સિવાય બીજી કોઈ સેના નથી. આપ મને સહાય કરો. પછી શ્રી રામે શિવ શંભુના નામનો જયઘોષ કર્યો. તેઓ વારંવાર પાર્થિવ શિવલિંગને દંડવત પ્રણામ કરી અત્યંત શ્રદ્ધાપૂર્વક કહેવા લાગ્યા, હે શિવ, આપ પ્રગટ થાઓ અને મને આશીર્વાદ આપો. રામની પ્રાર્થનાથી શિવ પ્રગટ થયા અને એમણે આશીર્વાદ આપ્યા કે તમે વિજયી થશો, તમારા સઘળા મનોરથ સિદ્ધ થશે. ત્યાર પછી વાનર સેના અને રામે રાવણ રાક્ષસને હરાવ્યા અને રાવણનો વધ થયો અને રામે શ્રીલંકા પર વિજય પ્રાપ્ત કર્યો. એ સમયે બધા ઋષિમુનિઓ હાજર હતા, પણ રામ વિજયની ખુશીના બદલે વિષાદ રેખાઓ એમના મોઢા પર અંકિત થયેલી હતી. એક ઋષિમુનિએ રામને પૂછ્યું કે પ્રભુ રામ, વિજયના આનંદને બદલે આપના અંતરમાં વિષાદ કાં ઘેરી લીધું છે? ત્યારે રામે કહ્યું, મારાથી બ્રહ્મહત્યાનું પાપ થયું છે. મેં રાવણને માર્યા છે. રાવણ બ્રાહ્મણ હતા. હવે મારે આ પાપમાંથી મુક્ત થવું છે, તો મને એનો ઉપાય બતાવો. અને ઋષિમુનિઓએ કહ્યું કે કોઈ પણ વ્યક્તિ ભગવાન શિવની પૂજા કરે તો પાપ કર્મમાંથી મુક્ત થાય છે અને આપ તો પરમ શિવના ભક્ત છો. આથી અમારું વચન છે કે આપ શિવલિંગની સ્થાપના કરો, મહેશ્વરના આશીર્વાદ મેળવો અને બ્રહ્મહત્યાના પાપમાંથી શીઘ્ર મુક્તિ મળશે.
શ્રી રામે તરત જ પરમ રામ ભક્ત હનુમાનને આજ્ઞા કરી કે તમે કૈલાસમાં જાઓ અને કૈલાસમાંથી એક શ્રેષ્ઠ શિવલિંગ લઈને પાછા આવો. જેઠ સુદ દસમના દિવસે શિવલિંગનું પ્રસ્થાપન થશે. પણ હનુમાન તો એટલા બધા રામ ભક્ત હતા કે રામે એમને કહ્યું કે તમે શ્રેષ્ઠ શિવલિંગ કૈલાસમાંથી લઈ આવો, અને હનુમાન એવું સમજ્યા કે શિવજી પાસેથી લિંગ લઈ આવો. હનુમાન કૈલાસ ગયા પણ એમને શિવ ક્યાંય મળ્યા નહીં. છેવટે એ શિવની તપસ્યા કરવા ત્યાં બેસી ગયા કૈલાસ પર, અને એમને શિવની તપશ્ચર્યા કરી, એમાં ઘણો સમય વીતી ગયો. આ બાજુ શિવલિંગની સ્થાપના કરવાનું મુહૂર્ત વહી જતું હતું અને એવામાં શિવજી પ્રગટ થયા. હનુમાને તરત જ એમના પગ પકડી લીધા અને એકી શ્વાસે કહ્યું કે મને જર્જર શ્રેષ્ઠ લિંગ આપો, મારે મારા ભગવાનની આજ્ઞાનું પાલન કરવાનું છે. શિવલિંગ લઈ અને હનુમાન તરત જ ઉપડ્યા. આ બાજુ લિંગની સ્થાપના કરવાનું મુહૂર્ત આવી ગયું હતું. હનુમાનજી હજુ ત્યાં પહોંચ્યા નહોતા. રામ મૂંઝવણમાં હતા. તેમને ઋષિમુનિઓને પૂછ્યું કે હવે શું કરવું? ત્યારે ઋષિમુનિએ કહ્યું કે શુભ મુહૂર્ત વીતી જાય છે, પહેલાં આપ સીતામૈયા પાસે શિવલિંગ તૈયાર કરાવો. પછી સીતાજીએ તૈયાર કરેલા શિવલિંગની યથાવિધિ સ્થાપના થઈ અને ત્યાં જ હનુમાનજી આવી પહોંચ્યા. હનુમાન ભારે નિરાશ થયા. રામે કહ્યું કે તમારે નિરાશ થવાની જરૂર નથી, તમારો પ્રયત્ન એળે નહીં જાય. અને વળી તમે તો સાક્ષાત શિવે આપેલું લિંગ લઈને આવ્યા છો, એટલે એની તો સ્થાપના આપણે કરશું જ. પછી સીતાજીએ તૈયાર કરેલું લિંગ હઠાવવા પ્રયત્ન કર્યો, પણ એ રેતનું શિવલિંગ ત્યાંથી તસુ બારે ના હટ્યું, કારણ કે તેમાં સીતા ભક્તિ અને મુનિઓનો પ્રચંડ તપનો વાસ હતો. રામની આજ્ઞાથી તે શિવલિંગ અન્ય સ્થળે પ્રતિષ્ઠા કરી અને ભગવતી સીતાજીએ તૈયાર કરેલા શિવલિંગને નામ અપાયું જ્યોતિર્લિંગ રામેશ્વર. અને હનુમાનજીએ જે શિવલિંગ ભગવાન શિવજી પાસેથી લાવ્યા હતા તે શિવલિંગને નામ અપાયું હનુમતીશ્વર. આમ અત્યારે ત્યાં રામેશ્વરમાં જ્યોતિર્લિંગ રામેશ્વર અને શિવલિંગ હનુમતીશ્વર એનો મોટો મહિમા છે. બંને શિવલિંગના દર્શન માત્રથી સઘળા પાપો નષ્ટ થાય છે. આમ રામેશ્વર અને હનુમતીશ્વર એ બંને શિવલિંગની કથા આપણે જાણીએ. ઓમ નમઃ શિવાય. હવે આવતા વિડીયોમાં આપણે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ ધુષ્મેશ્વર એનો કથા અને મહિમા સમજશું. ઓમ નમઃ શિવાય.